હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યાસહાયક ભરતીની અંદર કયું કયું મેરિટ છે એ આપણને આમ સરપ્રાઇઝ આપી દે એવું બનવાનું છે, બરાબર? હા, બની શકે. તમે વિચાર્યું કે માન લો કચ્છનું છે, એ કચ્છનું મેરિટ ઊંચું જતું રહેશે તો કદાચ એ નીચું બી જતું રહે, બરાબર? અને તમે એવું પણ વિચારો છો કે સામાન્ય ભરતીનું મેરિટ આ રીતનું રહેશે તો કદાચ એ મેરિટ હાઈ પણ રહે, બરાબર? એની પાછળના કારણો અલગ અલગ છે. હવે એ કારણોની વાત કરીશું અને એ ડિટેલમાં વાત કરીશું. સૌપ્રથમ આપણે વિદ્યાસહાયક ભરતીની અંદર આપણો જે પહેલો રાઉન્ડ છે ઓલરેડી આવી ચૂક્યો છે, બરાબર? આનો રાઉન્ડ આવી ચૂક્યો છે ને એની અંદર ઉમેદવારોને હોલ ટિકિટની આ બધી વ્યવસ્થા ચાલુ થઈ ગઈ છે, બરાબર? તો હવે આ કોલ લેટર ચાલુ થઈ ગયા છે. હવે આ વસ્તુ શું છે કે આ ઉમેદવારો જે જશે એમાં માધ્યમિકવાળા ઉમેદવારો છે, માધ્યમિકવાળા ઉમેદવારો અત્યારે એમના પણ 28 તારીખની ડેડલાઇન બોલી રહી છે. તો 28 તારીખ સુધી આનો આપણે બીજો તબક્કો, આ સામાન્ય ભરતી છે એનો બીજો તબક્કો, સેકન્ડ બીજો તબક્કો છે. બીજો તબક્કો નહીં આવે તો ફાયદામાં રહીશું, તો મેરિટ 100% નીચું જશે, બાકી ગોટાળો થવાનો છે અને અંતે જગ્યાઓ ખાલી પડવાની છે અને ઉમેદવારો ભરાશે નહીં, આવું થશે. કઈ રીતે એની વાત કરી દો. હવે 28 તારીખની અંદર સુધીમાં જો આ માધ્યમિકની અંદર જે છે, માધ્યમિક વિભાગ છે, માધ્યમિક વિભાગમાં એ ઉમેદવારો ત્યાં સ્થગિત થઈ જશે, બરાબર? એટલે કે એ પરમેનન્ટ થઈ જશે. હવે એ એડમિશન ત્યાં હાજર થઈ ગયા પછી એ આ બાજુ આવવાના નથી. અને આ ઉમેદવારોને નમ્ર વિનંતી કે જો તમે પહેલાં હાજર થઈ ગયા હોય અને અહીંયા પહેલાં રાઉન્ડની અંદર, આ જે પહેલો રાઉન્ડ છે એની અંદર જો મેરિટમાં આવતા હોય તો મહેરબાની કરીને આ બાજુ ડોક્યુ નહીં કરતા, બીજા ઉમેદવારોને લાભ મળવા દો એવી આશા રાખું છું મિત્રો. અને અહીંયા હવે આ રીતે બને, આપણી ક્રમિક ભરતીનું ઉદ્દેશ્ય સાર્થક નીવડે એવું છે. હવે અહીંયા આ રીતે બને તો 28 તારીખ સુધીની વાતમાં અહીંયા આપણો બીજો રાઉન્ડ નહીં આવે તો થાય શું કે જે ઉમેદવારો અહીંયા આવવાના હતા, બરાબર, બેક જતા રહીએ. હવે આ 28 તારીખ સુધીમાં કચ્છનો એક પણ રાઉન્ડ ના આવવો જોઈએ મિત્રો, પહેલો રાઉન્ડ બી ના આવવો જોઈએ તો બનશે આ વસ્તુ. એટલે પછી શું થશે કે આનો બીજો રાઉન્ડ પડશે, એટલે કે જે પ્રથમ રાઉન્ડની અંદર જે જગ્યાઓ જે માધ્યમિકવાળા ઉમેદવારોની વતીની ખાલી પડેલી છે, બરાબર, એ અને બીજી સેકન્ડ રાઉન્ડના મેરિટની અંદર જે ક્રાઇટેરિયામાં આવતા ઉમેદવારો, આ બંને માટેની જગ્યા સેકન્ડ રાઉન્ડમાં આવશે. અને આવશે એટલે થશે શું કે આ બંને ઉમેદવારોની જે સેકન્ડ રાઉન્ડની અંદર આવશે, બરાબર, આમ સામાન્ય ભરતીની વાત કરું છું, હવે એની અંદર જે આવશે એટલે આ ઉમેદવારોની જે જગ્યા છે પહેલાં ઉમેદવારની અંદર જે હાજર ન થયેલા હોય, બરાબર, અને પછી બીજા એની અંદર આવતા એની વેકેન્સી ત્રીજા રાઉન્ડમાં છેલ્લે જશે, એટલે ત્રીજો રાઉન્ડ એકદમ નીચે જતો રહેશે. આ જે છે એનો ત્રીજો રાઉન્ડ એકદમ નીચે જતો રહેશે સામાન્ય ભરતીનો. પણ ક્યારે કે 28 તારીખ પહેલાં આપણો કચ્છનો રાઉન્ડ નહીં આવેલો હોય ત્યારે, અને જો કચ્છનો જો રાઉન્ડ આવી ગયો તો આ બંનેમાં ક્રોસ થઈ જશે, એટલે આ કચ્છનું છે એ પણ મેરિટ હાઈ જતું રહેશે ને આનું આપણું વિદ્યાસહાયકનું બીજા નંબરનું પણ મેરિટ હાઈ જતું રહેશે, આવું થશે. અને થશે એવું કે એવું તો બને નહીં કે કચ્છના જે ઉમેદવારો છે કચ્છના ઉમેદવારે સામાન્ય ભરતીના ફોર્મ ના ભર્યા હોય, બરાબર? એવું તો બને નહીં. એટલે એમણે અહીંયા બી ભર્યા હશે, આવું બને. અને જો એ અહીંયા હાજર થઈ ગયા પછી આ બાજુથી બંને બાજુથી જગ્યા ક્રોસ થશે અને અંતે આ સામાન્ય ભરતીની જગ્યાઓ છે ખાલી જશે, બરાબર? અને ખાલી જશે એટલે ઉમેદવારોને ત્રીજા રાઉન્ડમાં લાભ મળે તો ખરો, નહીં તો પછી જગ્યાઓ એ રીતે ખાલી હાજર થઈ ગયો પછી જગ્યાથી ઉપડી ગયો એટલે પછી એનો કોઈ મતલબ નથી રહેતો, એ એક જગ્યા ગણાઈ જ જાય છે, બરાબર? ત્યાં પસંદગી ના કરે તો હાજર ના થાય તો એ જગ્યા વેટિંગમાં પાછળ જતાં બીજા રાઉન્ડમાં ખુલી જતી હોય છે. તો મિત્રો આવું બનશે એટલે આપણે જે માધ્યમિકવાળા ઉમેદવારો છે, માધ્યમિકવાળા ઉમેદવારો મહેરબાની કરીને આ વિદ્યાસહાયક ભરતીની અંદર જો તમે હાજર થઈ ગયા હોય તો આ બાજુ ડોક્યુ ના કરશો. અને જે 1થી 5વાળા ઉમેદવારો છે, બરાબર, એ પણ આ 6થી 8માં એન્ટ્રી બને ત્યાં સુધી નહીં મારશો તો આ બીજા ઉમેદવારોને લાભ મળશે અને જગ્યાઓ વેડફાય નહીં, ખાલી નહીં જાય એ. એટલે આપણે આ માધ્યમિક છે આનું ત્રીજા રાઉન્ડમાં 100% આનું મેરિટ નીચું જાય, પણ આ રીતે થાય 28 પહેલાં ના આવે તો, અને કચ્છનું પણ મેરિટ નીચું જવાની સંભાવના રહેશે. અને આ રીતે ના થયું તો મેરિટ કચ્છ આનું પણ ઊંચું જતું રહેશે અને આનું પછી છેલ્લે જગ્યાઓ ખાલી પડશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. કંઈ પણ પ્રશ્ન હોય આને લગતો તો મને કોમેન્ટ કરજો, જવાબ આપવાનો પ્રયત્ન 100% કરીશ. જય હિન્દ.